Ahmedabad શહેરમાં ટુ વ્હીલર પર હેલ્મેટ પહેર્યા વિના નીકળ્યા તો હવે થશે કડક કાર્યવાહી. ચીફ જસ્ટિસે ટકોર કરી કે લોકોને સમય અને કાયદા એમ બંનેની ભાન કરાવવાની જરૂર. સરકારી કર્મચારીઓને દંડ થશે જ, સાથોસાથ લાયસન્સ રદ થશે અને ખાતાકીય તપાસ પણ કરાશે. ગુજરાત highcourt માં કામ કરતા કર્મચારીઓ માટે પણ ફરજિયાત હેલ્મેટનું સર્ક્યુલર બહાર પાડવાની વિચારણા. સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વગર નીકળશે તો પણ પોલીસ કરશે કાર્યવાહી. હેલ્મેટ અંગે આગામી અઠવાડિયા સુધીમાં જરૂરી કાર્યવાહી કરી રિપોર્ટ કરવા કોર્ટનો હુકમ.
રાજકોટમાં ગેરકાયદે ધમધમતી 3 માળની શાળા. મવડીમાં પ્રશાસનની બેદરકારીને કારણે બાળકો જીવના જોખમે ભણવા મજબૂર. સ્કૂલ પાસે ફાયર એનઓસી કે બીયુ પરમિશન પણ ન હોવાનું ખુલ્યું. અગ્નિકાંડ બાદ પણ પ્રશાસન નિંદ્રાધીન. એટીપીઓએ પાણી કનેક્શન કાપવા નોટિસ ફટકારી.
રાજકોટના મવડી વિસ્તારમાં પરવાનગી વિના ચાલતી જયકિશન સ્કૂલનો માલિક ગોવિંદ વિરડિયા નીકળ્યો ભાજપનો નેતા. ભાજપનો કાર્યકર્તા ગોવિંદ વિરડિયા ગેરકાયદે 1.5 વર્ષથી કરતો હતો સ્કૂલનું સંચાલન. શિક્ષણ અધિકારીએ સ્કૂલમાં હાથ ધરી તપાસ.
રાજકોટના મવડીમાં આવેલી જયકિશન સ્કૂલના ગેરકાયદે બાંધકામને લઈ કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાએ ભાજપને લીધી આડે હાથ. પૂર્વ ટીપીઓએ આપી હતી નોટિસ, પરંતુ સ્કૂલનો માલિક ગોવિંદ વિરડિયા ભાજપનો નેતા હોવાથી કોઈ કાર્યવાહી ન થઈ. રાજકોટની જયકિશન સ્કૂલ મુદ્દે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર CK નંદાણીનું નિવેદન. શાળાનું બાંધકામ ગેરકાયદે હોવાનો ખુલાસો. પાણી, ગટર અને વીજ પુરવઠો કાપી નાખવામાં આવશે. આગામી દિવસોમાં તોડી પડાશે સ્કૂલ. જયકિશન સ્કૂલનો સંચાલક છે ભાજપનો નેતા.
ડાંગ જિલ્લામાં ઇકો સેન્સિટિવ ઝોનનો કરાયો વિરોધ. પૂર્વ એમએલએ મંગળભાઈ ગાવિતે ઇકો સેન્સિટિવ ઝોનનો કર્યો વિરોધ. ડાંગના 64 ગામને ઇકો ઝોનમાં કરાયો સમાવેશ. સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો આંદોલનની ઉચ્ચારી ચીમકી. ઇકો ઝોનને લઈ તલાળા માર્કેટિંગ યાર્ડમાં યોજાઈ બેઠક. 24 ગામના સરપંચ, ખેડૂતો, અગ્રણીઓની મળી બેઠક. તલાલા ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ પણ બેઠકમાં હાજર. આ માત્ર પ્રાથમિક જાહેરનામું હોવાની ભગવાન બારડે કરી વાત. વાંધા રજૂ કરવા માટે 60 દિવસની અપાઈ છે મુદ્દત.
ઇકો સેન્સિટિવ ઝોન મામલે અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાનું નિવેદન. ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થાય તો વાંધો નથી, પરંતુ ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોવાથી તેમની સામે વાંધો. ખેડૂતોને રાતે ખેતીની આપવી જોઈએ છૂટ.
વિસાવદર બેઠકની પેટા ચૂંટણી યોજવાની માંગ સાથે highcourt માં કરાઈ અરજી. ચૂંટણી પંચ પેટા ચૂંટણી યોજે તેવી કોર્ટ સમક્ષ કરી માંગ. આખો વિસ્તાર પ્રતિનિધિત્વ વગરનો હોવાની ફરિયાદ સાથે કરાઈ અરજી. highcourt એ અરજી ફગાવી. પડતર ઇલેક્શન પિટિશન દરમિયાન પેટા ચૂંટણી યોજી શકાય નહીં.
Indore હાઈવેના નિર્માણ માટે પોતાની જમીન આપનારા પંચમહાલના ખેડૂતોને નથી મળ્યું વળતર. 322 ખેડૂતો વળતર મેળવવા છેલ્લા 13 વર્ષોથી ખાઈ રહ્યા છે ધક્કા. ગરીબ ખેડૂતોની રજૂઆત સાંભળવા અધિકારીઓ નથી તૈયાર. અસરગ્રસ્ત ખેડૂતોમાં સરકાર સામે ભારે રોષ.
કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર લિફ્ટની ટ્રોલી તૂટતા એક બાળકીનું મોત થયું. ભરૂચના અંકલેશ્વરમાં સાઇટ પર 9 વર્ષની બાળકી પાણી પી રહી હતી, તે સમયે તેના પર પડી લિફ્ટની ટ્રોલી. ગંભીર ઇજાને કારણે બાળકીનું થયું મોત.
લિફ્ટ બંધ થતા યુવક ફસાયો રાજકોટમાં. યાજ્ઞિક રોડ પર ફ્લેટમાં વીજ કનેક્શન ખોરવાતા બંધ થઈ લિફ્ટ. ફાયર વિભાગની ટીમે યુવકને લિફ્ટમાંથી કાઢ્યો બહાર. લાઇટ જતી રહેતા અને જનરેટરમાં ડીઝલ ન હોવાથી લિફ્ટ અટકી.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં. જૂની બિલ્ડિંગના બીજા માળે છતના પડ્યા પોપડા, સર્જરી વોર્ડની બહાર પડ્યા પોપડા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ગુજરાત યુનિવર્સિટીએ બારોબાર જીસીસીઆઈના મેમ્બરની કરી નિમણૂક. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂકથી વિવાદ. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાની ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીત. જીસીસીઆઈમાંથી એક વ્યક્તિને નોમિનેટ કરવાનો વીસીનો વિશેષ અધિકાર હોવાની નીરજા ગુપ્તાએ કરી વાત. જીસીસીઆઈ તરફથી કોઈ લેટર ન મળ્યો હોવાનું પણ કર્યું સ્પષ્ટ. ગુજરાત યુનિવર્સિટીમાં મેમ્બરની નિમણૂકને લઈને વિવાદ. યુનિવર્સિટીએ જીસીસીઆઈના મેમ્બરને કાઉન્સિલમાં બારોબાર નિમી દીધા. નોમિની મેમ્બર તરીકે ભાજપના મનન દાણીની નિમણૂકથી વિવાદ. મનન દાણી હાલ ભાજપના IT સેલના છે હોદ્દેદાર. જીસીસીઆઈના નોમિની માટે કોઈ નામ મોકલ્યું ન હોવાનો જીસીસીઆઈનો દાવો.
ગુજરાતની યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલની નિમણૂક અંગે થયેલા વિવાદને લઈ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન. ભાજપે ગેરરીતિ કરીને ગોઠવણી કરી, રાજકીય દબાણ હેઠળ નિમણૂક કરાઈ હોવાનો આરોપ. એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્ય તરીકે મનન દાણીની નિમણૂક થતા સર્જાયો છે વિવાદ.
શનિવારે ડ્રાઇવિંગ લાયસન્સ માટે નહીં યોજાય ટેસ્ટ. રાજ્યભરમાં ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ આવતીકાલે નહીં યોજાય. સારથી અને કેન્દ્રના સર્વર વચ્ચે ટેકનિકલ ખામી સર્જાઈ. 5 ઓક્ટોબર બાદ ફરી અપાશે એપોઇન્ટમેન્ટ.
મોડે સુધી ગરબા રમવાની છૂટછાટ પર રાજનીતિ તેજ. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરના ગૃહ વિભાગ પર કટાક્ષ. માત્ર યુવાનોને ખુશ કરવા અપાઈ છૂટ, પરંતુ 6 વર્ષની દીકરી સુરક્ષિત ન હોવાનો કર્યો કટાક્ષ. 10 દિવસ કાયદો વ્યવસ્થા જાળવી રાખવાની જવાબદારી ગૃહ વિભાગની હોવાની પણ કરી વાત.
ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની આયોજકોને સ્પષ્ટ સૂચના, તિલક વગરનું કોઈ પણ દેખાય તો ઊંચકીને કાઢો બહાર. શૈલેષ મહેતાએ જાહેર મંચથી આયોજકો અને સિક્યોરિટીને આપી સૂચના. નો તિલક નો એન્ટ્રીનું કડક પાલન કરવા આપી સૂચના.
છેલ્લા 5 વર્ષથી પ્રમોશન નહીં આપતા સુરત કોર્પોરેશન કચેરીમાં વિરોધના ગરબા. વર્ગ 1, 2 અને 3ના ક્લાર્કોએ કર્યા ગરબા. કર્મચારીઓને ઉચ્ચતર પગાર ધોરણ પણ ન અપાયું હોવાનો દાવો.
ADC બેંકની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થતા અમિત શાહે એડીસી બેંકના ચેરમેનને શુભેચ્છા પાઠવી. એડીસી બેંક નાના માણસની મોટી બેંક હોવાની અમિત શાહે કરી વાત. ગાંધીનગર મહાત્મા મંદિર પર એડીસી બેંકનો યોજાયો શતાબ્દી સમારોહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શતાબ્દી સમારોહમાં ઉપસ્થિત. એડીસી બેંકના ચેરમેન અજય પટેલને અમિત શાહની સલાહ, કહ્યું સેવાની સરવાણી સમગ્ર વર્ષ ચાલુ રહેવી જોઈએ. આરોગ્ય, શિક્ષણ અને પોષણની જવાબદારી એડીસી બેંકની છે. અમદાવાદ જિલ્લામાં આ ત્રણ વિષયની જવાબદારી એડીસી બેંક ઉઠાવે. રાજ્ય અને કેન્દ્ર સરકારના માથેથી આ જવાબદારી એડીસી બેંક હટાવે. 2000ની સાલમાં અમિતભાઈએ સુકાન સંભાળ્યું ત્યારે એએમડી બેંકની સ્થિતિ નબળી હતી તેવી વાત કરી એડીસી બેંકના ચેરમેન અજય પટેલે. પ્રથમ વર્ષે જ બેંકને નફો કરતી કરી હતી. સભાસદોને ડિવિડન્ડ આપ્યું હતું. અમિતભાઈએ જે સપનું જોયું હતું તે પૂરું થઈ રહ્યું છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ એડીસી બેંકના વિકાસનો શ્રેય આપ્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહને. કહ્યું, અમિતભાઈની કુનેહ અને નરેન્દ્ર મોદીના વિચારોથી આજે સહકાર ક્ષેત્ર આગળ વધ્યું. 21,44,000 નવા બેંક એકાઉન્ટ ખુલ્યા. 6,000 કરોડ કરતાં વધુ ડિપોઝિટ આવી હોવાનો કર્યો દાવો.
કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે હીરામણી આરોગ્યધામનું કરાયું ઉદ્ઘાટન. આરોગ્યના મંત્રને હીરામણી આરોગ્યધામ સાકાર કરશે તેવી શાહે કરી વાત. ગાંધીનગરના અડાલજમાં જન સહાયક ટ્રસ્ટ દ્વારા રૂપિયા 50 કરોડના ખર્ચે તૈયાર કરાયું અત્યાધુનિક આરોગ્યધામ.
ગાંધીનગરના માણસામાં મેડિકલ કોલેજ બનાવવાની ગૃહમંત્રી અમિત શાહની જાહેરાત. અમિત શાહના હસ્તે માણસામાં ચંદ્રાસર તળાવનું કરાયું લોકાર્પણ. ગૃહમંત્રીએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું પણ કર્યું ખાતમુહૂર્ત. ડ્રગ્સ મુદ્દે ગૃહમંત્રી અમિત શાહે વિપક્ષને લીધો આડે હાથ. કોંગ્રેસે સમગ્ર ઉત્તર ભારતને નશાના કારોબારમાં ધકેલ્યું હતું તેવો લગાવ્યો આરોપ. ગુજરાતમાં જ 3 વર્ષમાં ઝડપાયું 8,500 કરોડનું ડ્રગ્સ.
અરવલ્લી જિલ્લામાં ક્વોરી ઉદ્યોગની હડતાળ યથાવત. ક્વોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત. માગણી ન સંતોષાય ત્યાં સુધી હડતાળ યથાવત રાખવાની ઉચ્ચારી ચીમકી. જિલ્લાના 80 ક્વોરી માલિકો અને 150થી વધુ લીઝ ધારકો હડતાળમાં જોડાયા. ભરૂચના નેત્રંગમાં ચોર ટોળકી સમજી સરકારી અધિકારીઓને મરાયો ઢોરમાર. બંને અધિકારીઓને પોલીસ સ્ટેશને લઈ જવાયા. પોલીસ તપાસમાં બંને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ હોવાનો ઘટસ્ફોટ.
પ્રશાસનની બેદરકારીથી જામનગરમાં વિદ્યાર્થીઓના પુસ્તકો પલળ્યા. દરેડ બીઆરસી ભવનમાં રાખેલા સ્વાધ્યાય પોથી, નોટબુક સહિતનું સાહિત્ય પલળ્યું. સમયસર વિતરણ ન થયું કે અન્ય કોઈ કારણ છે તે અંગે કરાશે તપાસ. પુસ્તકો પલળ્યા હોવાની વાતને જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્વીકારી.
સોમનાથમાં મેગા ડેમોલિશન મુદ્દે સુપ્રીમ કોર્ટમાં અરજી. સમસ્ત પટની મુસ્લિમ સમાજ નામની સંસ્થાની સુપ્રીમ કોર્ટમાં અરજી. સોમનાથ મંદિર પાસે બુલડોઝર કાર્યવાહી પર રોકને સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારનો માંગ્યો જવાબ. વધુ સુનાવણી 16મી ઓક્ટોબરે હાથ ધરાશે.
Gir સોમનાથમાં મેગા ડિમોલિશન પર કલેક્ટરની પ્રતિક્રિયા. વર્ષ 2023થી સોમનાથ મંદિર પાછળ દબાણ હટાવવાની શરૂ થઈ કામગીરી. કુલ 4 તબક્કામાં સોમનાથમાં દબાણ હટાવવાની કરાઈ કામગીરી. જિલ્લાભરના 145 ગામોમાંથી દબાણો હટાવાયા. અત્યાર સુધીમાં કુલ 551 કરોડની 38 લાખ ચોરસ મીટર જમીન કરાઈ ખુલ્લી. રાજકોટમાં 2000 જેટલા ધાર્મિક દબાણો દૂર કરાશે. પ્રશાસને તૈયાર કર્યો એક્શન પ્લાન. અલગ અલગ તબક્કામાં કરાશે કાર્યવાહી. ગેરકાયદેસર દબાણને લઈ તમામ એકમોને નોટિસ ફટકારવાની કામગીરી હાથ ધરાઈ.
Gujarat highcourt એડવોકેટ એસોસિએશનનું રાજકારણ ફરી ગરમાયું. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી સામે અવિશ્વાસની દરખાસ્તના મુદ્દાના વિરોધમાં મળી બેઠક. 160થી વધુ સભ્યોની મૂળ બંધારણ પ્રમાણે કાર્યવાહીની માગણી સાથે દરખાસ્ત. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીને પ્રમુખ પદ પર ચાલુ રાખવા કે કેમ તે અંગે લેવાશે નિર્ણય.
વિવિધ વ્યવસાયોમાં કામ કરતા શ્રમિકોના વેતનમાં કરાયો સુધારો. વેતન ઉપરાંત જીવન નિર્વાહ આંક આધારિત વ્યવસાય પ્રમાણે 35 અને 121 રૂપિયા ખાસ ભથ્થું આપવાનું રહેશે. રાજ્યના તમામ કોન્ટ્રાક્ટરોએ આ વેતન દર અને ભથ્થા પ્રમાણે અમલ કરવાનો રહેશે.
ડાયમંડ બુર્સમાં લેબગ્રોન ડાયમંડની ઓફિસો શરૂ કરવાની કવાયત. દિવાળી સુધી વધુ ઓફિસો કાર્યરત થાય તે માટે આવતીકાલે મળશે બેઠક. દિવાળી સુધી 40થી વધુ ઓફિસ શરૂ કરવાની કરાઈ તૈયારી. બેઠકમાં 100થી વધુ હીરા વેપારીઓ લેશે ભાગ.
રીડેવલપમેન્ટના કારણે લોકોને હાલાકી. સરસપુરમાં હંગામી ટિકિટ બારી ન બનાવતા મુસાફરોને જવું પડે છે કાલુપુર સ્ટેશન પર. સરસપુરના સ્ટેશન પર લિફ્ટ અને એસ્કેલેટરનો પણ અભાવ.
નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે છૂટો છવાયો વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરત, નવસારી, વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી. જો કે હાલ રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નહીં. એક અઠવાડિયામાં ચોમાસું લેશે વિદાય. 3 દિવસ બાદ ઉંચકાશે ગરમીનો પારો.
અમદાવાદ શહેરમાં મલ્ટીલેવલ પાર્કિંગમાં વાહન પાર્ક કરતા નાગરિકોને અપાશે સુવિધા. સિંધુ ભવન મલ્ટીલેવલ પાર્કિંગમાં 599 ફોર વ્હીલર અને 450 ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેટલી ક્ષમતા. વાહન પાર્ક કરી 2થી 3 કિલોમીટરના વિસ્તારમાં જઈ શકાય તે માટે શરૂ કરાશે ફીડર બસ.
નવરાત્રીને લઈ કચ્છના પ્રસિદ્ધ ધામ માતાના મઢમાં દર્શનાર્થીઓની ભારે ભીડ. પગપાળા માતાના મઢ પહોંચેલા લોકો માટે એસટી વિભાગ તરફથી કોઈ વ્યવસ્થા ન કરાતા માઈ ભક્તોમાં નારાજગી. લોકો ભરચક બસમાં મુસાફરી કરવા મજબૂર.
ડેન્ગ્યુના કારણે વધુ એક મહિલાનું મોત રાજકોટમાં. મવડીમાં આવેલા પંચશીલ નગરમાં રૂપાબેન ગોડતરનું મોત. મચ્છરજન્ય રોગચાળો વકરતા રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દુખાવા માટે અપાતું ડાયક્લોરિન ઇન્જેક્શન છેલ્લા 15 દિવસથી પૂર્ણ. પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને દર્દીઓને અપાઈ રહી છે સારવાર. પથરી અને મહિલા પ્રસૂતિના અસહ્ય દુખાવાને હળવો પાડવા ડાયક્લોરિન ઇન્જેક્શન ખૂબ જ જરૂરી.
દ્વારકાના શિવરાજપુર બીચ ઉપર લાંબા સમયથી સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ. સ્થાનિકોની રજૂઆતોને ધ્યાને લઈ અને પ્રાંત અધિકારી અને ગોવાની એક ટીમે બીચની લીધી મુલાકાત. સ્પોર્ટ્સ એક્ટિવિટી ફરી શરૂ થાય તે દિશામાં કરી ચર્ચા. સ્પોર્ટ્સ પ્રવૃત્તિ માટે કાયમી પરવાનગી મળે તેવી સંભાવના.
નડિયાદમાં ખખડધજ રોડનું શરૂ કરાયું સમારકામ. વરસાદને કારણે અનેક માર્ગો પર પડ્યા હતા ખાડા. આરએનબી વિભાગ હસ્તકના રોડનું રિપેરિંગ શરૂ. પાલિકા હસ્તક આવતા રોડનું સમારકામ પણ ટૂંક સમયમાં શરૂ કરાશે.
અડધા અમદાવાદને 1 કલાક નહીં મળે પાણી. ટેકનિકલ ખામીને કારણે રહેશે પાણી કાપ. કોતરપુર પ્લાન્ટમાં રિપેરિંગની કામગીરીને લઈ 10 કલાક બંધ રહેશે વીજ પુરવઠો. 5 ઝોનમાં લગભગ 1 કલાકનો રહેશે પાણી કાપ. સુરતના વરાછામાં પ્લોટ ધારક અને બિલ્ડરે વિના મંજૂરીએ વૃક્ષોનું કર્યું નિકંદન. જાગૃત નાગરિકે મનપા કમિશનર અને ગાર્ડન વિભાગને લેખિતમાં કરી રજૂઆત. રઘુનંદન સોસાયટીમાં 10 વૃક્ષ કાપી નાખતા લોકોમાં રોષ. દ્વારકાના રાવલ ગામે ફસાયેલા વૃક્ષો ખેડૂતોએ જાતે હટાવ્યા. વર્તુ નદીના પુલ પર વરસાદને કારણે ફસાયા હતા વૃક્ષો. વૃક્ષોના કારણે નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા. પ્રશાસને વૃક્ષો હટાવવાનું કાર્ય ન કરતા ખેડૂતોએ જાતે વૃક્ષો હટાવ્યા.
અમદાવાદમાં પોલીસની સામે કાર પર સ્ટન્ટ. સીજી રોડ પર મોંઘી કારના કાફલા સાથે નબીરાઓએ કારની છત તેમજ બોનેટ પર બેસી જાહેરમાં કર્યો તમાશો. 8 ખુલ્લી જીપમાં યુવકોના ટોળાની કરતૂતથી ટ્રાફિક થયો જામ. પોલીસ તમાશો જોવામાં હતી વ્યસ્ત. પોલીસની નાક નીચે જ કાયદાના ઉડ્યા ધજાગરા.
અમદાવાદના સીજી રોડ પર ખુલ્લી જીપમાં તમાશો કરતા યુવાનોના વિડીયો મુદ્દે ડીસીપી નીતા દેસાઈનો દાવો. રાજકીય પાંખના યુવાનોએ યોજી હતી રેલી. પોલીસ પરવાનગી બાદ કાઢવામાં આવી હતી રેલી. વાયરલ વિડીયોમાં દેખાતા યુવાનોની કરવામાં આવી રહી છે તપાસ.
મહિલાની હત્યા કરાઈ જામનગરના લાલપુરમાં. પથ્થરના ઘા મારી દિયરે ભાભીને ઉતારી મોતને ઘાટ. પ્રેમ સંબંધની મનાઈ કરતા દિયરે ભાભીની કરી હત્યા. હત્યારા વિજયસિંહ સોઢા નામના શખ્સની શોધખોળ કરાઈ શરૂ.
16 વર્ષના સગા ભાઈએ 14 વર્ષની સગી બહેન પર 3 વાર આચર્યું દુષ્કર્મ. ટીવી પર ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા સિરિયલમાં સેક્સ રિલેટેડ સીન જોઈ સગી બહેનને ભાઈએ પીંખી. ડિંડોલી વિસ્તારમાં બની ઘટના. પોલીસે કિશોરની અટકાયત કરી હાથ ધરી કાર્યવાહી.
ખનીજ માફિયાઓ વિરુદ્ધ કચ્છમાં મોટી કાર્યવાહી. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ, ભચાઉ પ્રાંત અધિકારીની કાર્યવાહી. લાકડિયા નજીક ખનીજ વહન કરતી 16 ટ્રક ઝડપી. ગાગોદરમાંથી ખનીજ વહન કરતી 2 ટ્રક ઝડપી. રોયલ્ટી પાસ વગર ચાઇના ક્લે ખનીજનું વહન કરતા કાર્યવાહી.
રેતી ભરેલા 4 ડમ્પર ઝડપાયા પંચમહાલના ગોધરામાં. ખાણ ખનીજ વિભાગે ચલાલી રોયણ ચોકડી પાસે પાડ્યા દરોડા. ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવા બદલ ડમ્પર માલિક સામે કરી કાર્યવાહી.
પ્રોહિબિશનના ગુનામાં 2 વર્ષથી ફરાર આરોપીની સુરત પોલીસે કરી ધરપકડ. લાખોની કિંમતના વિદેશી દારૂના કેસમાં આરોપીનું નામ સામે આવતા આરોપી થયો હતો ફરાર. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. શેર માર્કેટમાં રોકાણના નામે છેતરપિંડી કરનાર આરોપીની સુરત પોલીસે કરી ધરપકડ. આરોપીએ લોકો પાસે રોકાણ કરવા માટે ટેલિગ્રામ એપ્લિકેશન મારફતે લિઝાર્ડ કંપનીના બ્રોકર તરીકેની આપી હતી ઓળખ. આરોપીએ 1.71 કરોડ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી આચરી છેતરપિંડી.
બોગસ વેબસાઇટ બનાવી ગ્રાહકો પાસેથી કરોડો રૂપિયાની ઠગાઈના કેસમાં પોલીસે 6 આરોપીઓની કરી ધરપકડ. સરથાણા વિસ્તારમાંથી પોલીસે ઓનલાઈન ઠગાઈનો કર્યો પર્દાફાશ. ઘરવખરીની ચીજ વસ્તુઓ સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકી ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ આચરતા હતા છેતરપિંડી.
પંચમહાલના કાલોલના મલાવ ગામે ચાલતા જુગારધામ પર એસએમસીના દરોડા. 43,000ની રોકડ રકમ, 10 બાઇક અને 9 મોબાઈલ ફોન સાથે 9 લોકોને દબોચ્યા. ફરાર 8 જુગારીઓની શોધખોળ ચાલુ.
ભાવનગરના જેસરમાંથી વૃદ્ધના મૃતદેહ મળવાની ઘટના. મે મહિનામાં મળેલા મૃતદેહને લઈ પુત્રએ પિતાની હત્યા થઈ હોવાની વ્યક્ત કરી આશંકા. પુત્રએ લેખિતમાં રજૂઆત કરી પુરાવા રજૂ કર્યા. highcourt એ કલમોમાં ફેરફાર કરી તપાસ કરવા પોલીસને કર્યો આદેશ.
બાળરોગ નિષ્ણાંત ડોક્ટર જયેશ ભૂતનો ડેમમાંથી મળ્યો મૃતદેહ. સેલ્ફી લેવા જતા અકસ્માતે ડેમમાં પડી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં આવ્યું સામે. રાજકોટના સિનિયર ડોક્ટર જયેશ ભૂત પરિવાર સાથે ગયા હતા મેટોડા ફાર્મ હાઉસ. સાંજે વોક પર ગયા બાદ પરત ન ફરતા પરિવારે શરૂ કરી હતી શોધખોળ.
બનાસકાંઠાના વાવમાં માતાએ દીકરીને ધકેલી દેહ વ્યાપારમાં. પૈસા કમાવાની લાલચે સગીર દીકરી પાસે કરાવ્યું ધૃણાસ્પદ કૃત્ય. દીકરીએ સમગ્ર હકીકત જણાવતા પિતાએ નોંધાવી ફરિયાદ. પોલીસે 18 દુષ્કર્મીઓ સામે ગુનો નોંધીને હાથ ધરી કાર્યવાહી.
ભાવનગરમાં એક ગઠિયાને એટીએમ કાર્ડ મળી આવતા સોશિયલ મીડિયાથી પિન નંબર શોધી 41,000 એકાઉન્ટમાંથી ઉપાડી લીધા. સાયબર ક્રાઇમે ગઠિયાને દબોચ્યો. ફરિયાદીને ગઠિયાએ રૂપિયા પરત કરી દેતા ન નોંધાય પોલીસ ફરિયાદ. સુરતના ઉધનાના દાનાપુર ટ્રેનના સેકન્ડ એસી કોચમાંથી 4,50,000ની ચોરી. મુસાફરની પૈસા ભરેલી બેગ લઈ તસ્કરો ફરાર. પીપલોદમાં રહેતા મનીષ મિશ્રાએ નોંધાવી પોલીસ ફરિયાદ.
સુરતના વરાછામાં ગેરકાયદે ફટાકડા રાખનાર વધુ એક શખ્સની કરાઈ ધરપકડ. 2 દિવસ પહેલા વરાછા પોલીસે સંતોષીનગરમાં પાડી હતી રેડ. ગોડાઉનમાં રાખેલા 97,17,000ના ફટાકડા સાથે 2 આરોપીને દબોચ્યા હતા પોલીસે.
વડોદરાના ભોખનખાડા તળાવમાં યુવાને લગાવી છલાંગ. ફાયર વિભાગની ટીમે યુવાનની હાથ ધરી શોધખોળ. યુવાન આશરે 35 વર્ષનો હોવાનું આવ્યું સામે.